શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી વલ્લભાધીશ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. શ્રી ગોકુલનાથ કી જય હો. શ્રી ગુસાઈજી પ્રભુએ વૈષ્ણવોના સર્વ પ્રતિબંધોનો નાશ થાય, પુષ્ટિ માર્ગનો અનુભવ થાય અને શ્રી કૃષ્ણ અધરામૃત એ અવશ્ય પ્રાપ્ત થાય તેવા સુંદર ભાવથી આ સર્વોત્તમજી, જેમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના 108 નામ જે પ્રગટ કરવામાં આવેલ છે, એ જો સંભવતઃ આજે અથવા તો આવતીકાલ સુધીમાં શરૂ થશે. આજે જે છઠ્ઠો શ્લોક આવશે એમાં પણ હજી નામ શરૂ નથી થતા. મેં કહ્યું એમ પહેલાં મહાત્મ્ય પ્રગટ થાય. એટલે આ જે શ્લોક છે એમાં પ્રતિબંધ એટલે જે પણ પુષ્ટિ માર્ગમાં શરણે આવે, બ્રહ્મસંબંધ લે, એ પછી એમને જે અવરોધ ઉત્પન્ન થાય ઘરમાંથી, જે વૈષ્ણવ ના હોય કદાચ ઘરમાં, તો એ લોકોને તો વલ્લભ વિઠ્ઠલ યમુનાજી ગોવર્ધનમાં પ્રીતિ ન હોવાથી એમને આ બધું જૂઠું દેખાય, દંભ દેખાય, એટલે એ વિચિત્ર રીતે પ્રતિબંધ કરે. અને એ સિવાય જો કોઈ બીજો પ્રતિબંધ હોય મોટો, તો એનો નાશ થાય છે. અને જે પુષ્ટિ માર્ગ છે એ નિત્ય જે ગોલોકમાંથી છૂટા પડેલા આપણે છીએ અને આપણું સ્વરૂપ સમજવા માટે પણ આ સર્વોત્તમજી ખૂબ જ ફળદાયી છે, એવી વાત આજે આવશે. શ્રી ગોકુલનાથજી હવે આ છઠ્ઠા શ્લોક શ્રી ગુસાઈજી પ્રભુએ જે પ્રગટ કર્યો છે તેના ઉપર ટીકા કરતા કહે છે. એ શ્લોક કયો છે? विनियोगो भक्तियोगः प्रतिबंध विनाशने कृष्णाधरामृतास्वाद सिद्धिरत्र न संशयः। याको अर्थ अब श्री गोकुलनाथ जी कहत है, जो या सर्वोत्तम स्तोत्र को पाठ जप करे तब प्रयोजन बिना पाठ में आसक्ति कैसे बढ़े।
એટલે પ્રયોજન એટલે પાઠ કરતા પહેલાં તો જીવને હજી પુષ્ટિ માર્ગ સમજાયો નથી, એને સમજાયો નથી એટલે એને આસક્તિ થાય અને એનો લાભ શું છે એ જો જણાવે તો પછી એ પાઠ કરે, એવો ભાવ છે. એટલે એવું કહ્યું, પ્રયોજન બિના પાઠ મેં આસક્તિ કેસે બઢે? સો પ્રયોજન કहाँ હૈ? શું પ્રયોજન છે? જો મુક્તિ તે અધિક જો પુષ્ટિ ભક્તિ તાહી કે અર્થ યા સર્વોત્તમ સ્તોત્ર કો પાઠ મુખ્ય હૈ. સો કહતે જો પુષ્ટિ માર્ગીય ભક્તિ તો બ્રહ્માદિક કો દુર્લભ હૈ, સો યા કલિકાલ કે જીવ કો કેસે સિદ્ધ હોય? આવું કેમ કહ્યું શ્રી ગોકુલનાથજીએ કે બ્રહ્માદિકને પણ દુર્લભ છે? કારણ કે આ જે પૂર્ણ પુરુષોત્તમ ગોલોકપતિ છે એમના માર્ગમાં પ્રવેશ થયા પછી એ પૂર્ણ પુરુષોત્તમ હોવાથી એ જે સખો ધારો કે સાથે છે કે સખી છે, તો એના જે કોઈ મનોરથ હોય એ પૂર્ણ કરે છે. દ્રષ્ટાંત તરીકે બ્રહ્માજીએ જ જે લીલા જોઈ, વનભોજન અને સૌ આહિર એટલે ગ્વાલ સખાઓ સાથે બેસી એમનું પણ જૂઠું, એટલે એ પોતાના પાતળમાંથી કોર લઈ પોતે લીધેલો છે એક વખત તો. પછી એમ થયું કે ના, હું આ ઠાકોરજીને પણ સ્વાદ કરાવું કેવું છે, તો એ પોતાના જ પાતળમાંથી પોતે લીધેલું જે જૂઠું થઈ ગયેલું છે એ પણ લઈને પછી એક ઠાકોરજીના મુખમાં પોતાના એ હાથથી જ પધરાવે છે. આ જે માર્ગની અંદર પૂર્ણ પુરુષોત્તમનો જે સ્વભાવ છે એ બ્રહ્માજીથી એ પરિચિત નહોતા કે પૂર્ણ પુરુષોત્તમની લીલા અગોચર હતી. બ્રહ્મા છે એટલે આ વિષ્ણુ ભગવાન જે અંશ અવતાર છે આ બ્રહ્માંડ પૃથ્વીલોકના, એ પૃથ્વીલોકના વિષ્ણુ સુધી એમને ખબર છે કે કેવી રીતે ક્યાં રહે છે, એમની સેવા લક્ષ્મીજી કરે છે, એમનું વાહન ગરુડ છે, એ વૈકુંઠમાં બિરાજે છે, શંખ અને ચક્ર અને પદ્મ અને ગદા ધારણ કરે છે, આ બધું જ્ઞાન છે. પણ પૂર્ણ પુરુષોત્તમ ગોલોકમાં શું લીલા કરી રહ્યા છે? કારણ કે લીલા એવી છે કે જે ગૂઢ છે એ બધાને જણાવાય નહીં. પણ હવે ભૂતલ પર પ્રગટ થયા હમણાં 5000 વર્ષ પહેલાં, એટલે એમનો જે ગોલોકનો સ્વભાવ છે એ તો જાય નહીં. એટલે એ તો બધા વન ભોજનમાં બેઠા સાથે અને બધાએ પોતાના પાતળમાંથી એઠું જૂઠું લેવડાયું. અને બીજો પણ છે ને પેલો પ્રસંગ, દહીં મીઠો મદન ગોપાલ, એમાં પણ કેવું છે, શાંડિલ્ય મુનિના દીકરા હોય છે, એમને દ્રવ્યનો સંકોચ હોય છે, વન ભોજન માટે સૌને આમંત્રણ આપ્યું, ઘરે આવ્યા એ બાળકને કહ્યું કે મને પણ કંઈ આપો, અમારે વન ભોજનમાં ઉજાણી કરવાની છે, પણ કંઈ હતું નહીં. છેવટે કહે કે આ છાશ છે એ તો આપો, તો ભાઈ માતા કહે ખાટી છે.
તો કે વઘારીને આપો. તો એને વઘારીને લઈ ગયા અને પછી જ્યાં જોયું કે અહીંયા તો બધા ઉજાણીમાં પોતપોતાના ઘરેથી તો સુંદર સુંદર દૂધગરની મેવા મીઠાઈ પકવાન લઈને આવેલા છે અને મારી પાસે તો આ છાશ છે, એટલે દૂર જ રહ્યા, વૃક્ષની પાછળ ઓથે રહીને જોઈ રહ્યા. પરંતુ તે વખતે બ્રહ્મા પણ આ લીલા જોઈ રહ્યા છે. અત્યારે ઠાકોરજીને થયું કે આ મારો સખો સંકોચને કારણે દૂર છે, એટલે આપ ઠાડા થયા અને ધીરે ધીરે પગલાં ભર્યા એ વૃક્ષ તરફ. હવે આ છે એ છે શાંડિલ્ય મુનિનો સંતાન છે, એટલે બહુ વિદ્વાન છે, એ જાણી ગયા, એ બાળક જાણી ગયો સખો કે આ તો મારી તરફ આવી રહ્યા છે, નિશ્ચય મારી પાસે આ છાશ માગશે અને હું જો આપીશ તો એમને શ્રમ પડશે, કારણ કે આ તો ખાટી છે. તો આપે એ છાશ ઠાકોરજીને શ્રમ ના પડે એ માગીને પીસે જ, સ્વભાવ પણ જાણે છે આપ સખા છે એટલે. તો તે જ વખતે આપે આપના મુખમાં એ બધી છાશને ભરી દીધી એક જ શ્વાસમાં. ત્યાં સુધીમાં તો ક્યારે આવે આંખના પલકારામાં સામે અને ક્યારે બે હાથથી મુખમાં ભરાયેલું જે છાશના બે ગાલ ફૂલેલા હોય એની ઉપર બે હસ્તથી સહેજ ટપલી લગાડી અને એ છાશ મુખમાં કેવી રીતે રહી શકે જ્યારે બે બાજુથી બે હાથથી દબાવવામાં આવે, અને એ છાશ નીકળી અને પછી એ છાશ ઠાકોરજીએ લીધી અને મુખમાં લઈ રહ્યા છે. એક બીજી લીલાનો પ્રસંગ આવો પણ છે, એ મુખમાં લઈ રહ્યા છે એ વખતે એટલે એક સાથે તો પીવાય નહીં, કેમ કે વધારે માત્રા હતી, બધાની ઉજાણીમાં લાભ લેવાનો હતો એટલે. તો એ જે પીવાનું શરૂ કર્યું તો મુખમાંથી જે ધાર થઈ વધારાની, તો એ એને ખબર નથી સખાને કે નીચે બેસી અને કનૈયો એ મુખમાંથી જે ધાર થઈ રહી છે જૂઠન છાશની એ આપ આરોગી રહ્યા છે. તો આવી લીલાથી બ્રહ્મા મોહિત થયા અને પછી બ્રહ્માને સમજાયું કે શા માટે પુષ્ટિ માર્ગ એ એમના માટે અગોચર છે, કારણ કે આ માર્ગમાં પોતાના જનો હોય, જે પ્રેમીજનો હોય, જેને સંપૂર્ણ આશ્રય હોય, બીજું કોઈ ચિત્તમાં આવતું જ ના હોય, એવા જ જીવો એ પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીના સંગમાં ડોલે છે. આ તો સખાની વાત થઈ, પણ સખીની વાત ન થાય, એ ગૂઢ છે. એટલે અહીંયા જે શ્રી ગોકુલનાથજીએ વચન કહ્યા તે આ છે કે Pusty Margiy ભક્તિ કો બ્રહ્માદિક કો દુર્લભ હૈ, સો યા કલિકાલ કે જીવ કો કેસે સિદ્ધ હોઈ. તથા મર્યાદા ભક્તિ જો શ્રવણાદિક સોહુ એક એકન સો એક એકન ભક્તિ અતિ કઠિન. એટલે કહેવાય છે ને કે નવધા ભક્તિ જે આ શ્રવણ કીર્તનથી લઈને આત્મનિવેદન સુધીની, એ પણ એમ કે છે શ્રી ગોકુલનાથજી કે કલયુગ છે અત્યારે, એમાં તો એક એક પણ ભક્તિ થવી એ પણ એમ કે અસંભવ છે, એવો સમય છે આ કલિકાલ, જે મોટા મોટા મહાપુરુષોનું પણ ચિત્ત એ કરી નાખે છે, દૂષિત કરી નાખે છે, તો પછી તો એક એક ભક્તિ દુર્લભ કહી છે. અતિ કઠિનાઈ તે ભઈ હૈ. નવધા ભક્તિ એક કો નહીં, એટલે કે નવે નવ ભક્તિ તો કોઈને નથી ભઈ, એક કો નહીં ભઈ હૈ, તાતે પુષ્ટિ ભક્તિ કહાતે હોય. એટલે કે આ જો નવધા ભક્તિ ન મળી હોય, જે વિષ્ણુ ભગવાનના શ્રવણથી લઈને ચાલુ કરીને, તો પછી જે પૂર્ણ પુરુષોત્તમ, એટલે પુષ્ટિ ભક્તિ આવે શબ્દ એટલે પૂર્ણ પુરુષોત્તમ, એ ભક્તિ તો કેવી રીતે સંભવ થાય? હવે જ્યાં સર્વોત્તમજીનો મહિમા પ્રગટ થઈ રહ્યો છે કે સર્વોત્તમજી પાઠ કરવાથી સહજ થઈ જશે. નવધા ભક્તિ એક કો નહીં ભઈ તાતે પુષ્ટિ ભક્તિ કહાતે હોય, તાતે એસી જો નવધા ભક્તિ પુષ્ટિ માર્ગીય સો તાકો સિદ્ધ કરીવે કે અર્થ યહ અષ્ટોત્તર સતનામ, એટલે આ 108 નામ શ્રી ગુસાઈજી પ્રગટ કિએ હૈ. અથવા જો પુષ્ટિ માર્ગીય નવધા ભક્તિ તાકે સિદ્ધ હોઈવે में जो अनेक प्रकार के प्रतिबंध है તાકે વિનાશ કરવે વારે યહ અષ્ટોત્તર સતનામ હૈ. જેમ કે મેં કહ્યું ને કે ઘરમાં જ કોઈ એવા અવૈષ્ણવો હોય જે એવું ઈચ્છે કે આ લોકો કંઠી ઉતારી લે અને આ પુષ્ટિ માર્ગ છોડીને અમારી સાથે જેમ ખાતા પીતા અથવા તો જેમ અમારા મહાદેવ માતાજીને માનતા હોય એમ માનતા થઈ જાય, એના પ્રયત્નો કરવા જાય, પણ જો સર્વોત્તમનો પાઠ કરતા હોય તો એ લોકો પણ શાંત થઈ જાય. સો ઓર ઉપાય સો નિર્વિઘ્ન અથવા અચ્છા, પુષ્ટિ માર્ગમાં હવે આ સર્વોત્તમજીનો અલગ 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 અનેક લાભ કયા છે, એમાં એક હવે આ લાભ કહી રહ્યા છે. પુષ્ટિ માર્ગીય નવધા ભક્તિ પરમ દુર્લભતા કે સાધન સિદ્ધ કરવે કો યહ અષ્ટોત્તર સતનામ હૈ. તાતે અનેક પ્રતિબંધ દૂર કરી કે સુગમ રીતિ સો શીઘ્રતા સો પુષ્ટિ માર્ગીય નવધા ભક્તિ હોય. यही जो कामना को पूर्ण करता ऐसे अष्टोत्तर सतनाम फल रूपा है। और अनेक प्रकार की लौकिक कामना सिद्ध તાકો પાવે યામે કહા આશ્ચર્ય. એટલે જો આ તો બહુ મોટી વાત કરી શ્રી ગોકુલનાથજીએ, જેથી કરીને સર્વોત્તમજીના પાઠમાં કોઈને લૌકિક કોઈ કામના હોય, એટલે આ પરલોકની તો બરાબર ગોલોકની માટેની, પણ લૌકિક આ ભૂતલ ઉપર કોઈક લૌકિક કામના હોય તો એ પણ એને સિદ્ધ થઈ જાય, એમાં કંઈ આશ્ચર્ય ન કરવું. એટલે કે જો કોઈ સર્વોત્તમજીનો પાઠ કરતો હોય ને એને લૌકિકમાં પણ બધું સફળ થવા માંડે, એ જે એને મનોરથ કર્યો હોય લૌકિકનો, તો એ પણ સંભવ થઈ શકે, કેમ કે આ સર્વોત્તમજી માટેનો આવો જ મહિમા છે.
પુષ્ટિ માર્ગ બીજો લાભ કીધો, પુષ્ટિ માર્ગીય કે સાધન કરીવે કો અયોગ્ય હૈ, સાધન રહિત હૈ. એટલે હવે આ જે વાક્ય છે એનો અર્થ એવો સમજવો, બે અર્થ છે આના, કે પુષ્ટિ માર્ગીય કે સાધન કરવે કો અયોગ્ય હૈ, સાધન રહિત હૈ, એસે જો દૈવી જીવ. તો આમાં કોણ આવે? તો એક તો એ આવે કે જેને સેવા તો માથે પધરાઈ છે પણ એ સેવામાં મેળ મર્યાદા સાચવી શકતા નથી અને સેવા કરી રહ્યા છે, મનમાં થોડો ક્ષોભ રાખતા હોય કે મારાથી તો અપરાધ થઈ રહ્યો છે, તો એ ન રાખવો. જો તમે સર્વોત્તમજીનો પાઠ કરશો તો તમારે એ અપરાધ નહીં લાગે, એવું કહેવા માગે છે. સ્પષ્ટ શબ્દો કયા છે આપે કે સાધન કરવે કો અયોગ્ય, અને પછી જે કહ્યું સાધન રહિત, તો એમાં જેને માથે પુષ્ટ થયેલા ઠાકોરજી નથી તો એને પણ સર્વોત્તમજીનો પાઠ કરવામાં આવે તો એને પણ એ વસવસો જતો રહેશે. પછી કહ્યું બીજો શું લાભ છે? પુષ્ટિ ભક્તિ માર્ગ મેં શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કે શરણ આઈ કે ऐसे जो पुष्टि मार्गीय दैवी जीव तिनको परम अलौकिक फल प्राप्ति जो श्री कृष्ण अधरामृत रूप सिद्धि सो या सर्वोत्तम स्तोत्र के पाठ मात्र ते સર્વથા નિશ્ચય કરીકે હોઈંગી. આમાં તો નિશ્ચય શબ્દ છે, શ્રી ગુસાઈજીએ કહ્યો છે, જે શ્લોકમાં પણ કહ્યો છે કે અધરામૃત, જે શ્લોકમાં કહ્યું ને કે કૃષ્ણ ધરામૃતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય, એટલે કૃષ્ણ અધરામૃત નિશ્ચય મળશે, આમાં કોઈ શંકા ન કરવી. અને જો આગળ જ ગઈકાલે આવેલું હતું કે આ જે અધિકાર છે કૃષ્ણ સર્વોત્તમજીનું ફલ આપવાનું, એ પાવર ઓફ એટર્ની મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ આપના હસ્ત રાખી છે. એટલે એમાં નથી વચ્ચે કોઈ, મેં ગઈકાલે કહ્યું હતું ને, નથી કોઈ વચ્ચે વૈષ્ણવનું આમાં કામ, નથી કોઈ ભગવદીયનું કામ, અને નથી કોઈ વલ્લભ કુલ બાલકનું પણ કામ. તો આ જે સ્પષ્ટતા કરી છે એ એટલા માટે મેં કહ્યું દાખલામાં કે જેમ મોદીજી જે કરે છે એમાં સાધારણ જણને વચ્ચે કોઈ રાખતા નથી, સીધા એમના એકાઉન્ટમાં જમા થાય છે. એવી રીતે સર્વોત્તમજીમાં સીધી જ કૃપા એ વલ્લભ અને વિઠ્ઠલથી થાય છે. અને આજે પણ શ્રી, જો આજે આવશે આ પૂરેપૂરી ટીકા, તો એમાં શ્રી ગોકુલનાથજી કહેશે કે આ તો મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી, અને પછી કહેશે કે વલ્લભ વંશ, આવો શબ્દ વાપરશે ગોકુલનાથજી. એમનાથી શરણે આવ્યા સિવાય, બ્રહ્મ સંબંધ થયા સિવાય આ સર્વોત્તમનો લાભ અધરામૃત અને પ્રતિબંધથી મુક્તિવાળો એ મળતો નથી. એટલે બ્રહ્મ સંબંધનો મહિમા આજે આવશે, જો આજે આવશે તો આજે, નહીં આવતીકાલે તો પાકું. તો બ્રહ્મ સંબંધનો મહિમા ખૂબ છે. વલ્લભ વંશથી બ્રહ્મ સંબંધ લેવો એનો મહિમા એટલો બધો આવશે, શ્રી ગોકુલનાથજી કહેશે.
जो निश्चय करके होएगी, या में कोई प्रकार को संशय भक्त अपने मन में न राखे। जो श्री कृष्ण अधरामृत की प्राप्ति होएगी कि नहीं होएगी, यह संदेह सर्वथा न राखे। कहते जो श्री गुसाई जी प्रतिज्ञा करी करके कहे हैं जो सिद्धिरत्र न संशय, परंतु जो पाठ करेंगे તીન કો પ્રાપ્તિ હોઈગી। એટલે ખાલી પાઠ કરવાનો લાભ છે, આમાં કંઈ સમજવાનું કે અર્થ વિશે નથી. આ તો આપણે અત્યારે ટીકાનો લાભ લઈ રહ્યા છીએ, એ તો ઉપરનું છે, મૂળ તો ખાલી પાઠ છે. એટલે મને નવાઈ લાગી હતી જ્યારે મને યાદ છે વલ્લભાચાર્યજીનો ઉત્સવ આવતો હતો અને જે વૈષ્ણવ બહેનો અને ભાઈઓ આવ્યા, હું નવો નવો માર્ગમાં આવેલો એ વખતે, અને બધા વૈષ્ણવો અને બહેનો સડસડાટ સર્વોત્તમજીનો પાઠ બોલી ગયા. મેં કીધું આ તો મેં એકવાર વાંચ્યો છે, તો મને તો આમાં તો સંસ્કૃત એક તો આવડતું નથી અને આ પાઠ તો મને આવડશે કે નહીં આવડે, આવો હું સંશયમાં હતો. પણ તે દિવસે મેં જોયું કે બધા સડસડાટ બોલે, આચાર્ય ચરણનો ઉત્સવ હતો એમાં વલ્લભનો. ત્યારે અત્યારે સમજાય છે કે કેમ સડસડાટ બોલતા, એ કેમ સડસડાટ બોલે છે એનું રહસ્ય એ ગુસાઈજીએ જે પ્રતિજ્ઞા કરી છે કે સિદ્ધિ સિદ્ધિ તત્ર ન સંશય, શેનું? શ્રી કૃષ્ણ ધરામૃત. પરંતુ જો પાઠ કરેંગે તિનકો પ્રાપ્તિ હોયગી, અન્યથા નહીં હોયગી. તહા કારણ હૈ જો જીવ કો જૈસો અધિકાર હોયગો તાકો તિતનો અનુભવ હોયગો, કોઈ કો અહર્નિશ અનુભવ. એટલે હવે જીવ કેવો છે એના ઉપર છે બધું. જીવ જો ભલો ભોળો હોય, સીધો હોય તો એને રોજ લાભ. કોઈ ભક્ત કો સમય સમય, જે બહુ ધંધા નોકરીમાં પડી જતો હોય એને કોક કોક વાર, કોઈ ભક્ત કો એક જ વાર, એટલે કે જે એક ભક્તનો તો એક વાર થઈ ગયો, થઈ ગયો અનુભવ, પછી અધરામૃતનો અનુભવ જ નહીં. કોઈ ભક્ત કો સદા સર્વદા નિત્ય નવતમ, એને તો નવો નવો રોજ લહેર આવે ને જેમ સમુદ્રમાં, એવી રીતે. યહ યથા અધિકાર અનુભવ શ્રી કૃષ્ણ કે અધરામૃત કી ફલ પ્રાપ્તિ હોયગી, પરંતુ હોયગી સબકો અરુ સર્વથા નિશ્ચય હોયગી તીનકો શ્રી વલ્લભ દ્વારા તથા વંશ દ્વારા સંબંધ ભયો હૈ. જો આવ્યું શ્રી વલ્લભ તો એક જ છે મહાપ્રભુજી, પછી તો વિઠ્ઠલ છે અને પછી આ પોતે વલ્લભ છે ગોકુલનાથજી, તો એમ કે છે કે વંશ દ્વારા બ્રહ્મ સંબંધ ભયો હૈ, તીન સબન કો ફલ પ્રાપ્તિ હોયગી, અન્યથા નહીં હોયગી. અરુ પુષ્ટિ ભક્ત બિના બ્રહ્મ સંબંધ નહીં હોયગો. બ્રહ્મ સંબંધ હૈ સોઈ મુખ્ય અધિકાર હૈ. અધરામૃત કી પ્રાપ્તિ કો દ્રષ્ટાંત દેત હૈ. હવે આ જે પ્રસંગ છે અહીંયા અધૂરો રહેશે ના, પતવા જ આવ્યો છે, તો પછી લઈ જ લઈએ. પછી કાલથી તો વલ્લભના નામ શરૂ થાય ને આનંદાય પરમ, ભલે આજે 2-3 મિનિટ જશે. આજે ગઈકાલે મારાથી પછી બીજી પણ બોલવામાં થઈ હતી, ફેર પડ્યો હતો પાંડુરંગા કરીને. તો એ છે ને, એનું નામ પાંડુરંગા એટલે પડ્યું કે પુંડરીક નામનો ભક્ત જે હતો, માતા પિતાની સેવા કરી અને ઈંટ પધરાઈ, એટલે એક નામ વિઠ્ઠલ પડ્યું અને એક નામ પાંડુરંગા. પણ મૂળ મારે કહેવાનું હતું કે પુંડરીક નામનો ભક્ત પંઢરપુરમાં જે આ ઈંટવાળો, એ જ મૂળ દૈવી હતો લીલાનો, ગોલોકનો. એટલે એને તાપ થયો ત્યારે કહ્યું કે એના માટે તો જ્યાં સુધી સ્વામીનીજી રૂપ વલ્લભ ભૂતલ પર નહીં પધારે ત્યાં સુધી તારે રાહ જોવાની છે. એ પ્રસંગમાં પાંડુરંગ કહ્યું હતું, પણ આપણે પુંડરીક એ બરાબર સમજાય એટલા માટે અત્યારે ચોખવટ કરી. હવે અહીંયા जैसे सर्वथा श्री कृष्ण अधरामृत के स्वाद की प्राप्ति हुई। तो जैसे पूर्ण पुरुषोत्तम श्री कृष्ण जी आप जब वेणुनाद किए हैं, तामे વેણુનાદ કો શબ્દ ત્રયલોક એટલે કે ત્રણેય લોકમાં વ્યાપ્ત. એટલે કે આ ઠાકોરજીનો સ્વભાવ કેવો છે કે કંઈ પણ કરે તો બધું ખુલ્લું બધા માટે, એક એવો ભાવ છે એમનો કે કોઈ રહી ના જાય. પણ પછી શું? તો કે અધિકાર પ્રમાણે લાભ લઈ જાય. જેવી રીતે રાસ રમતા હતા તો ઉપર દેવતાઓને પણ વિમાનમાં બેસીને એમની પત્નીઓ સાથે આ રાસ જોવાનું પાછું ખુલ્લું રાખ્યું એમના માટે, પડદો ના રાખ્યો, ટેરો નથી રાખતા ભગવાન. આ એક એમનો સ્વભાવ આપણને સમજાય નહીં પણ છે. પણ સામે અધિકારથી વધારે પણ નથી આપતા. જો આ વેણુનાથ થયો છે એમાં અત્યારે ગોકુલનાથજી આ કહી શકે આપણને, બીજા કોને ખબર હોય આવી, કે જ્યારે રાસ માટે વેણુનાથ કર્યો ને તો એ વેણુનાદનું જે અધરામૃત છે ને એ બધા એના કાનમાં ગયું. કોના કોના? વેણુનાદનો શબ્દ ઇન્દ્ર, બ્રહ્માજી, શિવજી, સનકાદીઓને ખબર પડી ગઈ, નારદ મુનિને, ઉર્વશી જે અપ્સરા હતી એને ખબર પડી ગઈ, કિન્નરને, ગંધર્વ પણ સાંભળી ગયા, સબને વેણુનાદ સુન્યો એવું લખ્યું છે. બ્રહ્માદિક, શિવાદિક, સનકાદિક, નારદાદિક, ઉર્વશી, અપ્સરા, કિન્નર, ગંધર્વાદિક સબને વેણુનાદ સુન્યો તથા શેષાદિકને વેણુનાદ સુન્યો તથા એટલે શેષજીએ પણ સાંભળ્યો તથા પશુ પક્ષી દ્રુમ લતા શ્રી ગિરિરાજ આદિ તથા સબ ગોપીજનોને વેણુનાદ સુન્યો. તહા યથા અધિકાર અનુસાર આનંદ રસ કી સબન કો પ્રાપ્તિ ભઈ. બધાને અધિકાર પ્રમાણે રસ્તો આપે લૂંટાવ્યો જ છે. આપનો સ્વભાવ કે એવો નથી કે બધું ઢાંકી દેવું. પરંતુ ગોપીજન કે સમાન અધરામૃત પાન કાહુ કો ન ભયો. અરુ વેણુનાદ કો આનંદ તો સબન કો ભયો. તા ભાંતિ સો યથા અધિકાર અનુસાર કૃષ્ણ ધરામૃત કો સ્વાદ સબન કો શ્રી સર્વોત્તમજી કે પાઠ તે ફલ સિદ્ધ હોઈ ગયો, યામે સંદેહ નાહી. આ પ્રસંગ કહીને આપે એમ કહી દીધું કે જે ગોપીજનોને મળ્યું એ બધા મહાદેવજી કે બ્રહ્માજીને પણ નથી મળ્યું, કેમ કે ગોપીજનોએ પોતાનું સર્વસ્વ ત્યાગ કરી અને પછી આપે આશ્રય કર્યો છે, પોતાનું કશું રાખ્યું નથી. અને પછી કહ્યું કે જેમ બધાને મળ્યું જેટલું એટલું તો તમને પણ મળશે. એમ કરીને ગોકુલનાથજી અહીંયા આ ટીકા હવે વિરામ તરફ ગઈ. અને શ્રી યા ભાંતિ સો શ્રી સર્વોત્તમ કો या भांति सो श्री सर्वोत्तम को फल पर्यंत सब निरूपण करके अब श्री गुसाई जी आचार्य जी महाप्रभु जी के નામ કો નિરૂપણ કરણ લાગે. હવે જો આ પહેલું નામ જે પ્રગટ થયું છે એ કેવી રીતે પ્રગટ થયું છે? શ્રી ગોકુલનાથજીએ તો આ પણ દર્શન કર્યા છે. બોલો શ્રી ગોકુલનાથ કી જય. શું દર્શન કર્યા? પહેલું નામ કયું છે? બધા વૈષ્ણવને તો ખબર હોય ને, પાઠ કરતા હોય એટલે આનંદાય નમઃ. પણ આ નામ કેવી રીતે પ્રગટ થયું એ શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે છે આપણને કે હવે નામ પ્રગટ કરવા માટે પહેલું નામ કે આપના મનમાં હતું નહીં ગુસાઈજીને કે કયું કરવું, પણ આપે આંખો બંધ કરી. લખ્યું છે અહીંયા કે તબ શ્રી ગુસાઈજી કો શ્રી મહાપ્રભુજી કે સ્વરૂપ કો સ્મરણ ભયો. હવે નામ પ્રગટ કરવા માટે એમનું સ્વરૂપનું સ્મરણ તો કરવું પડે ને, તો એ સ્વરૂપનું સ્મરણ કર્યું. તો શ્રી મહાપ્રભુજી કો ચિંતન ધ્યાન કરત માત્ર, હવે એમનું ધ્યાન ચિંતન કરવા માત્રથી જ શ્રી ગુસાઈજી કો હૃદય આનંદ સર્વાંગ વિષય આનંદ કો સમુદ્ર ઉલ્હ્યો, રોમ રોમ સર્વાંગ રસ આનંદ મેં છાઈ ગયો, પગી ગયો. અંગ જીનકો ऐसे श्री गुसाई जी यह विचारे, जो श्री महाप्रभु जी वल्लभाचार्य जी आप सर्वांग आनंदमय स्वरूप है, यह अपने मन में निश्चय करी प्रथम श्री महाप्रभु जी वल्लभाचार्य जी को नाम આનંદ કહ્યો. અબ એ આનંદ નામ ઉપરથી હવે એક પછી એક નામ ઉપરથી ટીકા એ આવતીકાલથી શરૂ થશે. એટલે કાલે પ્રથમ આનંદ નામની ટીકા શરૂ થશે. ક્યારે વિરામ થશે એ તો જેટલું વર્ણન આવશે એ એના ઉપર આધાર રાખશે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો.